આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરીએ વહીવટમાં પારદર્શિતા વધારવા માટે ખાસ પ્રયોગ કર્યો છે. કચેરીઓમાં કામ માટે આવતા અરજદારોના પ્રતિભાવ જાણવા માટે QR code મૂકવામાં આવ્યા છે. લોકો અહીં રાશન કાર્ડમાં સુધારા વધારા કરાવવા, આધાર કાર્ડ અપડેટ માટે પ્રાંત કચેરી ખાતે, જિલ્લા પુરવઠા અધિકારીની કચેરી ખાતે, સ્ટેમ્પ ડ્યુટીની કચેરી ખાતે, જમીન સંપાદનની કચેરી ખાતે તથા જનસેવા કેન્દ્રમાંથી આવકના અને જાતિના દાખલા મેળવવા માટે આવતા હોય છે. ત્યારે આ સેવાઓ અંગે તેમનો અનુભવ તેઓ QR કોડના માધ્યમથી જણાવી શકે છે. અત્યાર સુધી અનેક પ્રતિભાવોને ફરિયાદ મળ્યા છે, જેના આધારે કામગીરી કરવામાં આવી છે.
કંઈ કામાર્થે એવા અહીંયા આવેલા હોય અને એમનું કોઈ અધિકારીએ સાંભળ્યું ના હોય કે કામ ના કર્યું હોય, તો એ સમયે આ QR કોડનો ઉપયોગ થાય અને કલેક્ટર સાહેબ સુધી આ એમની સમસ્યા જે કંઈ હોય એ પહોંચાડવા માટે આ QR code લગાવવામાં આવેલા છે.
અને આ બારકોડની જે મામલતદાર કચેરીઓ અને બધી સરકારી કચેરીઓમાં જે લગાવવામાં આવેલ છે તે પ્રજાના હિતમાં અને પ્રજાના સુખદાયીમાં કામગીરીમાં ફાયદાકારક નીવડેલ છે અને પ્રજાને સુવિધાઓ મળતી રહે છે. સંદેશો પણ ગયો છે અને સરકારની ફિલોસોફી અને પોતાના વિચારો જે રજૂ કરેલા છે પબ્લિક સામે, એ પબ્લિક માટે અને તેના જાહેર જનતાના ઉપયોગ માટે સારો નીવડ્યો છે.
ફીડબેક લેવા માટેનું એક સિસ્ટમ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં એક QR code દરેક કચેરીની બહાર લગાવવામાં આવ્યું છે. આ QR કોડમાં અરજદાર પોતાનો ફીડબેક ખુલ્લા મનથી આપી શકે છે, જે સીધે સીધું મને અહીંયા મારા ઈમેલ એડ્રેસમાં બધા ફીડબેક શેર થાય છે.